હેલો, કેમ છો? તો બહુ બધા દિવસ પછી આજે આપણે લોકો મળ્યા. તો આજે હું તમને લોકોને કહીશ કે જે હું મારી બેગ લઈને ફરું છું, એ બેગ હું કંઈ બહાર જાઉં, કંઈ કામ હોય કે કંઈ વસ્તુ લેવા જાઉં કે જોબ જાઉં તો બી એ બેગ મારી જોડે જ હોય. તો એમાં પાણીની બોટલ છે અને બધી થોડી વસ્તુઓ એ જોડે રાખું. તો એ બેગ તમને લોકોને બતાવું. તો ચલો વીડિયો સ્ટાર્ટ કરીએ. તો આ એ બેગ છે. પહેલાં મારી બ્લેક કલરની બેગ હતી નાઇકીની, પણ એ બગડી ગઈ, તો પછી આ હમણાં હું બીજી લાવી છું. તો આવેલી હું દરરોજ જોબ જાઉં કે કંઈ બહાર બી જાઉં તો લઈને ફરું, તો કેવું કે અમુક વસ્તુ હોય તો ઇમરજન્સીમાં બી કામ લાગે આપણે. તો આ મેં પ્રાઇમાર્કમાંથી લીધી હતી, I think બે વીક થયા. તો આ બેગ ફોર્ટીન પાઉન્ડની આવી હતી, વન ફોર. અને આ જે બેચ છે ને, ત્રણ બેચ, એ મેં એક સ્ટોર હતો ને એમાંથી મેં લગાવવા માટે લીધા હતા પિંક કલરના, તો મેં એ લગાયા છે. તો એ વન પાઉન્ડના હતા, એટલે ટોટલ ફિફ્ટીન પાઉન્ડની બેગ થઈ આ. તો આમાં કલર બી હતા, એક બ્લેક કલર હતો, વ્હાઇટ કલર હતો અને આ હતો, તો મેં આ લીધો. અને સારું છે, મટીરિયલ બી સારું છે. તો ચલો આપણે ચાલુ કરીએ. તો પહેલાં હું તમને નીચેના આમાં આ બે છે ને પોકેટ, એમાંથી હું તમને બતાવું કે આમાં હું શું રાખું છું. તો આમાં તો એક હું બટરફ્લાય રાખું, કોઈ દિવસ મારે જરૂર પડે તો. પછી રબર બેન્ડ છે, પછી આ ચ્વિંગમ છે થોડી, પછી આ તો જસ્ટ એમનેમ જ છે, લાઈક પરફ્યુમનું. પેલા દિવસ અમે લોકો ગયા હતા ને તો પેલું પરફ્યુમનું એ લોકો સ્પ્રે કરીને આપે ને ચેક સ્મેલ માટે, એ છે. એન્ડ પછી આ કોમ રાખું છું નાનું, યુઝ નહીં કરતી પણ મૂકી રાખું છું, કોઈ વાર જરૂર પડે તો, ખાલી એમનેમ બેગમાં. તો આ પોકેટમાં આટલું હતું, તો હું પાછું મૂકી દઉં પહેલાં, પછી તમને બીજું પોકેટ બતાવું. તો બીજા પોકેટમાં આમાં ટિશ્યુ રાખું થોડા, પછી સેનેટાઈઝર છે, આ ઇન્ડિયાનું છે સેનેટાઈઝર, હું ઇન્ડિયા ગઈ હતી ને લાસ્ટ યર તો લાવી હતી ડેટોલનું, તો એ છે. પછી આ કિચન છે ને એ હું અંબાજીથી લાવી હતી ઇન્ડિયા, તો એમાં છે ને મેં હોલ્સ મૂકી રાખી છે, જો કદાચ મને ગળામાં કે એમાં દુખે ને તો મૂકી રાખી છે એમને. આ બીજા ટિશ્યુ છે, ટિશ્યુ મૂકી રાખું જરૂર પડે તો. એટલે આ બે આ બે પોકેટમાં એ હતું વસ્તુ મૂકેલી. અને આમાં આમાં જોઈએ આપણે હવે, તો એક મિનિટ, અહીંયાથી આવી રીતે ઓપન કરવાનું છે, તો એ ઓપન કર્યું. પછી અહીંયા આગળ એક ચેન આવે છે અહીંયા આગળ, તો એ ચેનમાં મેં અહીંયા આગળ બી એક રબર બેન્ડ છે અને આ ઘરની ચાવી છે મારી, તો એ મૂકી રાખું. પછી એક પિન બી છે અને આ સેનેટરી નેપકિન છે આમાં, તો એ બી હું મૂકી રાખું. એન્ડ બીજું શું છે? હા, આ છે ને એક પેન મેં મૂકી રાખી છે, પેલી ટચ પેન આવે ને ફોન માટે, આ હેન્ડ ગ્લોવ્સ પહેરું ને તો યુઝ કરવા માટે, યુઝ તો નહીં કરતી પણ ઘરમાં પડી હતી તો મેં બેગમાં લઈને મૂકી દીધી. પછી આ બી હું ઇન્ડિયાથી લાવી હતી, લાસ્ટ ટાઈમ ગઈ ને ત્યારે. જો શું છે, વિક્સનું રોલર છે, રોલ ઓન છે સોરી, તો એ છે. પછી આ નેવિયાની ક્રીમ છે, નેવિયાની ક્રીમ બી હું એટલે રાખું કે હાથ છે ને બહુ ડ્રાય થઈ જાય એટલે હું રાખું. અને લિપ બામ બી હતી, પણ લિપ બામ હું કાલે બહાર ગઈ હતી ને તો કાલે હું આ બેગ નથી લઈ ગઈ, બીજું પર્સ લઈ ગઈ હતી.
કોઈ વાર લાઈક બીજું પર્સ કે કંઈ લઈ જાઉં તો તો લિપ બામ મેં એમાં મૂકી હતી, કારણ કે લિપ બામ ને ક્રીમ રાખું નાની જોડે. પછી નાની પાણીની બોટલ બેગમાં આવે એટલી આ રાખી છે મેં. પછી આ હેન્ડ ગ્લોવ્સ છે, જરૂર પડે તો. અમુક વાર ઠંડી હોય, પછી વેધર ચેન્જ બી થઈ જાય તો કેવું, કોઈ વાર ઠંડી હોય, પવન હોય તો બી ચાલે, because મારા હાથ બહુ ઠંડા થઈ જાય વિન્ટરમાં. પછી આ છે ને પીનટ છે, આ ટેસ્કોના છે પીનટ. તો આ બી હું રાખું કે લાઈક ચોકલેટ ને એવું નહીં ખાતી. પહેલાં ચોકલેટો ને એવું ખાતી હતી, પછી દાંતમાં ને સડો પડે ને એવું થાય, બગડે ને મને દર્દ બી દુખે અમુક વાર, તો પછી મેં પીનટ યુઝ કરું છું, લાઈક રાખું છું એમ ખાવા માટે. આ બીજું રબર બેન્ડ અંદર છૂટું પડ્યું હતું. પછી આ છે જુઓ, આ એક થેલી રાખું છું, ઇન કેસ હું ઘરે આવતા કંઈક વસ્તુ લેવી હોય કે લઈને આવું તો આમાં મૂકવા બી ચાલે ને થોડું બેગમાં આવી જાય, તો બહારથી તમારે બાય ના કરવી પડે, because અહીંયા આગળ બધા સ્ટોરમાં તમારે બહારથી લો ને તો તમારે થર્ટી પેની ને એવી રીતે તમારે પૈસાથી લાઈક બાય કરવી પડે પ્લાસ્ટિકની કોથળી બી. તો એના કરતાં બેટર છે કે તમે એક આવી બેગમાં લઈને ફરો. અને આ છે પર્સ મારું, તો એમાં મારા બેંક કાર્ડ છે અને મારું પ્રોવિઝનલ લાઇસન્સ છે અહીંયાનું, તો એ છે એમાં. એન્ડ આમાં છે ને હું બેન્ડેડ રાખું, because મને વાગતું રહેતું હોય. અને બીજું શું છે, આ ઇન્ડિયન કોઈન છે જુઓ, આ બી સિક્કા મેં મૂકી રાખ્યા હતા. અને આ છે મારા પપ્પાનો ફોટો, એ મેં મૂકી રાખ્યો છે બહુ પહેલાંનો, ત્રણ ચાર વર્ષથી છે એ ફોટો આજ પર્સમાં મેં મૂકી રાખ્યો છે. અને કેશ તો મેં આમાં અત્યારે નથી રાખ્યા, because કાર્ડથી જ અહીંયા તો કાર્ડ ટેપ કરો, તમે ટ્રેનમાં જાઓ કે કંઈ બી શોપિંગ કરવા જાઓ તો એક કે બે પાઉન્ડ હોય તો બી તમે કાર્ડથી પેમેન્ટ કરી શકો, અને કાર્ડથી બી થાય, પણ હું ફોનમાં બધાએ રાખ્યું જ હોય. આ તો બધા લાઈક બિલ્સ ને એવું રિસિપ્ટ કંઈ ગયા હોય તો કંઈ શોપિંગ કર્યું હોય એના બધા પડ્યા હશે. હા, બસ આટલું જ છે. તો આ હતી મારી બેગમાં બધી વસ્તુઓ મૂકેલી જે મેં તમને બતાવી. તો હું આટલું લઈને જ ફરું. આ બેગ હું ગમે લઈ જાઉં તો મારે કશું મૂકવાનું ના રહે, પાણીની બોટલ બી હું ભરીને જ રાખું અને આ બંધ કરીને રાખું, તો મારે કંઈ બી જવું હોય તો ડાયરેક્ટ મારે કશું મૂકવાની જરૂર ના પડે. હું બેગ વધારે લઈને જાઉં, બેગ વધારે પ્રિફર કરું, કારણ કે મારે પાણી વધારે જોઈએ પીવા માટે એટલે. અને જો નાની બેગ લઈને જાઉં તો આટલું પર્સ લઈને જાઉં તો એમાં ફોન ફોનને એ જ વસ્તુ મુકાય, એક બે વસ્તુ નાની વસ્તુ, તો પછી એના કરતાં બેટર છે કે આ. અને હા, હું મારા હેડફોન છે ને એ પણ રાખું છું, પણ એ મેં હમણાં બહાર મૂક્યા છે કાલે કાઢીને, એટલા માટે. તો બસ આટલું જ હતું મારી બેગમાં. તો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો, અને નેક્સ્ટ ટાઈમ આપણે નવા વિડીયો સાથે મળીશું. બાય.